PRAMUKHSWAMIMAHARAJે આપણને એ જ શીખ્યું છે કે ભગવાનને પ્રધાન રાખો. હું અત્યારે જ આપને વાત કરું, ભગવતચરણ સ્વામી છેલ્લે મને યાદ આવ્યું, વર્ષો પહેલા મહુધામાં મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ હતો મહુધા. અને મહુધાની અંદર બાપાનો એક નાનો ઉતારો હતો. પહેલા કોઈકને મેળે કાંતિભાઈના ઘરે, મને નામ નથી યાદ પણ એમને યાદ છે કારણ કે એ હાજર હતા. અને ત્યાં આગળ મેળા ઉપર PRAMUKHSWAMIMAHARAJ શાંતિથી પત્ર લેખન કરતા હતા અને બાપાની મોજડી કાઢેલી બાજુમાં બેઠી હતી હતી ધર્મચંદ સ્વામી બાજુમાં બેઠા હતા. અને પછી ભગવતચરણ સ્વામી આવ્યા અને હું પણ બાપા પાસે ત્યાં ગયો. સંતો કીર્તન ભક્તિ કરતા હતા અને તે વખતે બાપા જોડે વાર્તાલાપ શરૂ થયો પ્રમુખ સ્વામી સાથે. એટલે મેં સ્વામીની મોજડી હાથમાં લીધી, મેં કહ્યું બાપા આ તમારી મોજડીમાં એટલી દિવ્યતા છે કે કોઈને આ પેંગડામાં પગ આવે એવા નથી. પ્રમુખ સ્વામીની દિવ્ય મોજડી, એમનું કાર્ય, એમના પગલા, કોનો પગ એમાં પ્રવેશ કરી શકે? એટલે એ બધી વાત ચાલતી હતી. એટલે ભગવતચરણ સ્વામીએ વાત કરી કે બાપા આપે કેટ કેટલા કાર્ય કર્યા કે ભલ ભલા જુએ તો એમને એમ કોઈકને ઈર્ષ્યા આવે કે ઓહો આટલું કામ, આટલું કામ, આટલું કામ. એટલે પછી મેં ઉમેર્યું, મેં કહ્યું બાપા તમને ખબર છે તમે શું શું કામ કર્યા અને તમારા કામનું મેં કીધું કે અમે લિસ્ટ બનાવ્યું કે તો તમને જ તમારી ઈર્ષ્યા આવશે. એવી મેં ખાલી વાત કરી. આ તો અમારી એકદમ મિત્ર ભાવની ગોષ્ઠી ચાલતી હતી. અને તે વખતે બાપા પત્ર લખતા હતા અને પછી સ્વામી ઉપર જોયું, અમે બે બેઠા હતા. અને સ્વામી કે તું કે છે લિસ્ટ બનાવો, લિસ્ટ બનાવો. સ્વામી કે શ્રીજી મહારાજે ક્યારે લિસ્ટ બનાવ્યું ભગવાન સ્વામિનારાયણે કે મેં આ આ કામ કર્યા? ગુણાતીતાનંદ સ્વામીએ ક્યારે લિસ્ટ બનાવ્યું? ભગતજી મહારાજે લિસ્ટ બનાવ્યું? શાસ્ત્રી મહારાજે લિસ્ટ બનાવ્યું? યોગીજી મહારાજે લિસ્ટ બનાવ્યું? સ્વામી કે હું માનું કે હું કરું તો લિસ્ટ બનાવું ને, કામ તો મહારાજ કરે છે લે. અને આપણે લેશ માત્ર ન કર્યું હોય ને તોય આપણને કોક મળે કે અમારું લંડનમાં મંદિર છે, જોઈ આવજો લે, તમે તો ગયા જ નથી.